SURAT અમરોલી ખાતે સ્વામી જ્ઞાનપ્રકાશ જલારામ બાપા પર બફાટ કર્યો એ બાબતે જલારામ બાપાના અનુયાયીઓ દ્વારા આનંદનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં બહોળી સંખ્યામાં જલારામ બાપાના અનુયાયીઓ ઉપસ્થિત રહ્યા હતા. સસ્તી ખ્યાતિ મેળવવા માટે કરેલ પબ્લિસિટી સ્ટન્ટને માફ કરવામાં નહીં આવે, ફરિયાદ તો દાખલ થશે અને કોર્ટના ધક્કા તો ખાવા જ પડશે તેવું અનુયાયીઓ દ્વારા કહેવામાં આવ્યું હતું.
જય જલારામ. તમામ જલારામના ભક્તોને જણાવવાનું કે આજે આનંદનગર પોલીસ સ્ટેશનમાં અમદાવાદના રહીશો ભેગા થઈ અને આજે જે અજ્ઞાન પ્રકાશ સ્વામી છે એના વિરુદ્ધ એક કમ્પ્લેન ફાઇલ કરવામાં આવેલી છે, કારણ કે આ અજ્ઞાન પ્રકાશ સ્વામી કોઈ પણ એલફેલ લખેલું પુસ્તક વાંચી અને એના વિશે બફાટ કરે છે. તો આના વિશે તેમને માફી માગી લીધી છે, પણ કાયદાની ભાષામાં કોઈ પણ ગુનો કરો તો એની સજા માફી નથી હોતી. એના માટે સંવિધાન સંવિધાનનું કામ કરશે અને કાયદો કાયદાનું કામ કરશે. અને આવનારા ભવિષ્યમાં જેને જેને પણ આ પુસ્તક લખેલું છે એ પુસ્તકમાં જે ચેપ્ટર છે એના વિરુદ્ધ પણ અમે કાર્યવાહી કરવાના છીએ. અને આ સાથે તમામ જલારામના ભક્તોને જય જલારામ.
સમય પહેલા આપણે જોયું કે સમગ્ર ગુજરાતની અંદર રઘુવંશી સમાજ એક આક્રોશ સાથે સ્વામિનારાયણ સંપ્રદાયના વડતાલના એક મહારાજ દ્વારા જલારામ બાપા વિશે એમને જે કંઈ વાત કરી એ ઇતિહાસથી વિપરીત વાત કરી. એમને જે વાત કરી એ જલારામ બાપાનું જે અન્ન ક્ષેત્ર ચાલે છે એ અમારા એક સ્વામીના આશીર્વાદથી શરૂ થયેલું અને એ અત્યારે ચાલે છે એવું બોલેલા. જ્યારે ઇતિહાસ એવો છે કે જલારામ બાપાએ અન્ન ક્ષેત્ર ચાલુ કરી અને બસો પાંચ વર્ષ થયા અને આ સંપ્રદાય જ એ પછી શરૂ થયેલો સંપ્રદાય છે. મહત્વની વસ્તુ એ છે કે એમને માફી માગવાની જે ઘટના હતી એની અંદર ઉલ્લેખ સાથે માફી માગી છે કે મેં કોઈ ગુનો નથી કર્યો, મેં એક પુસ્તક વાંચ્યું છે અને એ પુસ્તકના પેજ નંબર આ ઉપર આ ઘટનાનું વર્ણન કરેલું છે. અમારો વાંધો એ છે કે જલારામ બાપા વિશે આજે આ સ્વામિનારાયણ સંપ્રદાયના જે સંત બોલ્યા છે, આવા અનેક સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો હનુમાન દાદા વિશે પણ બોલે છે, બ્રહ્માજી વિશે પણ બોલે છે, ભોળેનાથ આપણા જે દેવોના દેવ મહાદેવ, જેને આપણે શંકર ભગવાનના મંદિરો જે સમગ્ર દેશમાં ગામે ગામ છે એવા મહાદેવ વિશે પણ એ એવો બફાટ કરે છે. તો અમારી લાગણી અને માગણી એ છે કે જે પુસ્તકો વાંચી અને આ સંતો જે બોલે છે સ્વામિનારાયણના, એ પુસ્તકોનો જ નાશ થવો જોઈએ, કારણ કે આ પુસ્તકો જ ખોટા લખાયા છે અને એ પુસ્તકો વાંચી અને જો આવા નિવેદન કરતા હોય અને હિન્દુ સમાજના તમામે તમામ ધર્મના લોકોને, ક્યારેક બ્રાહ્મણ સમાજ રોડ ઉપર આવી જાય છે, આજે લોહાણા સમાજ રોડ ઉપર આવી ગયો છે. ભૂતકાળની અંદર જ્યારે ચારણ સમાજ પણ રોડ ઉપર આવેલો છે. અમે જોયું છે અને આ તમામે તમામ લોકો જ્યારે રોડ ઉપર આવે છે ત્યારે એના માટે જવાબદાર સ્વામિનારાયણ સંપ્રદાયના લોકો જ કેમ હોય છે? કારણ કે એમને જે પુસ્તકો વાંચી અને આ નિવેદનો કર્યા છે એ પુસ્તકો એમના જ જે ગુરુઓ છે એમને લખેલા છે. તો આજે અમે એવું ઈચ્છીએ છીએ કે આ ખોટો જે ઇતિહાસ એ લોકો વાંચી અને બીજા લોકોને સંભળાવે છે, આવા તમામ પુસ્તકોનો જ નાશ થવો જોઈએ. અને આના માટે ક્યાંક ને ક્યાંક સરકારે પણ જે સનાતનની વાત હંમેશા કરે છે અને સનાતન ધર્મની વાત દરેક ચૂંટણીમાં લાવે છે કે હિન્દુઓ એક થાઓ, સનાતન ધર્મની રક્ષા કરો, તો સરકારે પણ આમાં ઇન્વોલ્વ થઈ અને જો ખોટો ઇતિહાસ આવનારી પેઢી વાંચવાની હોય તો સરકારે પણ આની અંદર આ તમામ પુસ્તકોનો નાશ કરવા માટે એક્શન લેવું જોઈએ એવી અમારી લાગણી.